રામ રામ ને સીતારામ મારા બધા ખેડૂત મિત્રોને. અને આજ હું એક તમને થોડીક એવી મારી નાની એવી રિક્વેસ્ટ કરવાનો છું. થોડોક એવો ખાલી તમે મને યુટ્યુબમાં સપોર્ટ કરો. યુટ્યુબમાં હું હાવ બરબાદ થઈ ગયો મિત્રો, વાત કરો મેં નહોતું વિચાર્યું કે હું યુટ્યુબમાં બરબાદ થાય. મેં એવું વિચાર્યું હતું કે યુટ્યુબમાં મારી જિંદગી સુધરશે, પણ એ નહોતું ખબર કે હું યુટ્યુબમાં આવીને જ બરબાદ થાય. અત્યારે મિત્રો હાવ યુટ્યુબમાં આવીને હું બરબાદ થઈ ગયો છું. કેટલી કોશિશ કરી આપણે, તમે બધા જાણો છો, એટલી બધી મહેનત કરવા છતાં જો આપણે રિસ્પેક્ટ ના મળતો હોય તો મિત્રો પછી એનું શું કરવું એ જ ખબર નથી પડતી. અને તમે તમારો કોઈનો એટલો બધો સપોર્ટ નથી મળતો, તો પ્લીઝ મહેરબાની કરીને સપોર્ટ કરો. આશા કરું કે તમે બધા મને સપોર્ટ કરો, મારી ચેનલને ગ્રોથ પકડાવો. મારી ચેનલ હાવ ડેડ થઈ ગઈ. શરૂઆતમાં મારી ચેનલમાં 0 સબસ્ક્રાઈબર, 2 સબસ્ક્રાઈબર જે દિવસે હતા ને મિત્રો, તેથી મારી ચેનલમાં 200 200, 150 150 વ્યૂ આવતા. તમારે જોવું હોય તો મારા સૌથી જૂના વીડિયો જોઈ લેજો. એમાંથી જ કે કુદરતે શું મારા પર દાજ હશે અને શું કરવું હશે કુદરતને એ ખબર ના પડી કે ઠામુકી ડેડ થઈ ગઈ અને અત્યારે એક પણ વ્યૂ નથી આવતું. આવે તો એક વ્યૂ આવે. ને કંપની રિકમેન્ડ કરતી પણ બંધ થઈ ગઈ, કંપની સપોર્ટ કરતી બંધ થઈ ગઈ યુટ્યુબ. એટલે હવે યુટ્યુબ પાસે તો આશા નથી રાખવાની, તમારા બધા મિત્રો પાસે આશા રાખવાની છું કે ભગવાન પાસે એટલી જ પ્રાર્થના કરું કે તમે બધા મિત્રો અને ભગવાન છો મને સપોર્ટ કરે અને ધીમે ધીમે ચેનલ ગ્રોથ પકડે. તો બાકી થોડા સમય પછી મિત્રો આપણે આ ચેનલને બંધ કરી દેવાનો સમય આવી જશે. અત્યારે દસક મહિનાની પણ નવક મહિના જેવો આપણે સમય થઈ ગયો અને આપણે 200 ઉપર તો વિડીયા બધા નાખેલા છે, તમને બધાને ખબર જ છે મિત્રો. છતાં આપણને કોઈ એવો રિસ્પેક્ટ મળ્યો નથી. ને આપણે બધું મિત્રો કરી, ટાઇટલ નાખી, ડિસ્ક્રિપ્શન નાખીએ, બધું કમ્પ્લીટ કામ કરી, છતાં રિસ્પેક્ટ નથી મળતો. તો ઘરેથી બધાએ મને કહી દીધું છે કે હવે તારે 2-5 વિડીયા નાખવા હોય તો નાખી દે, સપોર્ટ કરે તો, નકર પછી કે બંધ કરી દે ને બંધ કરીને કે ખેતી કર. તો ખેતી તો આપણે કરીએ છીએ મિત્રો, તમને બધાને ખબર છે. પણ આ તો આપણે એક્સ્ટ્રા કામ કરતા હતા, ખેતી સાથે સાથે ખેતી કરતા હતા ને આ તમને થોડી ખાસી માહિતી આપતા હતા, પણ તમને અમારી માહિતી ના ગમે એટલે તમે કોઈ અમને સપોર્ટ ના કર્યો. તો હવે 4-5 વીડિયો નાખીશ, પછી આ ચેનલને હવે ડિલીટ તો નહીં મારું, પણ પડી રહેવા દે. થોડોક તમારો સપોર્ટ જોવે છે તો પ્લીઝ દિલથી કહું છું, સપોર્ટ કરો તો કંઈક આપણે આગળ તમને કંઈક મગજમાં કન્ટેન્ટ આવે. બાકી અત્યારે તો કન્ટેન્ટ એ નથી આવતા, મગજ આવશે ને ઘૂમરી મારી ગયો છે. કેમ કે એટલો બધો સપોર્ટ નથી મળતો, આપણે મહેનત કરીએ એટલો બધો રિસ્પેક્ટ નથી મળતો. ધીમે ધીમે વ્યૂ ડાઉન જાય તો પછી મિત્રો ગમે હિંમત તો હારી જાય ને. એટલી મહેનત કરી હતી. મને એવું હતું કે થોડાક દિવસમાં મોનિટાઈઝ થઈ જશે, પણ મોનિટાઈઝ તો નથી, પણ હાવ ડેડ થઈ ગઈ. તો પ્લીઝ દિલથી કહું છું, થોડોક સપોર્ટ કરજો. કેમ કે જો તમે સપોર્ટ નહીં કરો ને તો મારી જિંદગીની હું કહું કાંઈ મને પૂછતું નથી, હું કરવું નહીં એમ. એવો મારો મગજ આવશે ને ઘૂમરી મારી ગયેલો છે. એટલી મહેનત કરવા છતાં રિસ્પેક્ટ નથી મળતો, ઘરેથી એટલું બધું ન થવાનું થાય મિત્રો. યુટ્યુબમાં બરબાદ થઈ ગયો હાવ, યુટ્યુબે મને બરબાદ કરી નાખ્યો મિત્રો. થોડોક સપોર્ટ કરો, નકર હવે આપણે યુટ્યુબને છોડવું પડશે, તો યુટ્યુબને છોડી દઈશું. તો બસ મિત્રો ખાલી થોડોક સપોર્ટ કરજો અને રામ રામ ને સીતારામ. મળીશું કાલના નવા વીડિયો સાથે. બધાને જય માતાજી.